બગદાણામાં કોળી યુવક પર હુમલાની ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કોળી સમાજના લોકોનો હોસ્પિટલ બહાર જમાવડો જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય અને કોળી આગેવાન Vimal Chudasma જે પીડિત છે તેમને મળવા માટે પહોંચ્યા છે અને ત્યારબાદ ગૃહમંત્રીને સોમવારે તેઓ મળવાના છે. શું રજૂઆત તેઓ કરવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં કોળી યુવક પર 8થી 10 જેટલા શખ્સો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, લાકડી ધોકા વડે માર મારવામાં આવ્યો, તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં આક્ષેપ સામે આવી રહ્યા છે, જે રીતે નવનીતભાઈ આરોપ કરી રહ્યા છે કે mayabhai ahirના પુત્ર jayraj ahirના ઇશારે આરોપીઓ દ્વારા તેમના પર હુમલો કર્યો છે અને આને લઈને મામલો છે તે બિચકતો જઈ રહ્યો છે. આ ઘટનામાં કોળી સમાજના આગેવાનોની એન્ટ્રી થઈ છે. તમામ રાજકીય પાર્ટીના કોળી આગેવાનો છે તે મેદાને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને હવે ધારાસભ્ય Vimal Chudasma છે તે આજે મહુવાની હનુમંત હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે નવનીતભાઈ સાથે મુલાકાત કરી હતી, તેમની સાથે સંવાદ કર્યો હતો અને ત્યારબાદ તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે જેવી રીતે પીડિત આ કેસમાં નામ આપી રહ્યા છે, જેની સામે ફરિયાદ નોંધાવવાની છે, તેમનું નામ લઈ રહ્યા છે, છતાં પોલીસે ફરિયાદ નથી નોંધી. આને લઈને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કરતા શું કહ્યું તે સાંભળો.
ચુડાસમા છે, નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજિત 3 દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો, એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્યો સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનું કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાહી પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનો છું.
આપણે સાંભળ્યા કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય Vimal Chudasmaને તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને આ કેસને લઈને તેઓ સોમવારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ગાંધીનગર મળવા જવાના છે. આ સમગ્ર મામલાની રજૂઆત કરવાના છે અને આમાં જે જવાબદાર અધિકારીઓ છે જેમણે કાર્યવાહી કરવામાં બેદરકારી દાખવી છે તેમની સામે પણ આકરા પગલાં લેવામાં આવે. સાથે આ કેસમાં જે હજી લોકોના નામ નથી સામે આવી રહ્યા તેમની સામે પણ ગુનો નોંધવા માટે માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.